નમસ્કાર, ચાલો આજે ભારતીય શિક્ષણમાં આવી રહેલા એક મોટા ફેરફારને સમજીએ. આ ફેરફારનું નામ છે S S S A, એટલે કે રાજ્ય શાળા માપદંડ સત્તા મંડળ. આ શું છે અને તેની શું અસર થશે એ બધું જ આપણે વિગતે જાણીશું.
સારું, તો ચાલો એક મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. એક એવો સવાલ જે કદાચ દરેક વાલી અને શિક્ષકના મનમાં વર્ષોથી ઘૂમી રહ્યો છે. સવાલ એ છે કે શું એવું શક્ય છે કે દેશની દરેક શાળા, પછી એ સરકારી હોય કે ખાનગી, બધાને એક જ સરખા ઉચ્ચ ગુણવત્તાના માપદંડ પર લાવી શકાય?
અને જુઓ, આ જ સવાલ, આ જ વિચાર ભારતની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના કેન્દ્રમાં છે. આ નીતિ આ જ પડકારનો એક નક્કર, એક પરિવર્તનકારી જવાબ આપવાનો પ્રયાસ કરી રહી છે.
ઓકે, તો આ સમગ્ર વિઝનને સમજવા માટે આપણે આ કેટલાક મુખ્ય મુદ્દાઓ પર નજર કરીશું. પહેલાં તો શાળાઓ માટે આ નવી દ્રષ્ટિ શું છે. પછી આપણે એસએસએને નજીકથી ઓળખીશું. એ પણ જાણીશું કે આ ગુણવત્તાનું માળખું કેવી રીતે બનશે, પારદર્શિતા અને વિશ્વાસ કેવી રીતે સુનિશ્ચિત થશે અને છેલ્લે આ બધાનો આપણા શિક્ષણ પર શું પ્રભાવ પડશે. ચાલો, તો સૌથી પહેલાં એ સમજીએ કે આખી સિસ્ટમની જરૂર જ કેમ પડી? મૂળ સમસ્યા શું છે? અત્યારે આપણે જોઈએ તો શાળાઓની ગુણવત્તામાં જમીન આસમાનનો તફાવત છે. કોઈ શાળા ખૂબ સારી છે તો કોઈ ખૂબ પાછળ. બસ, આ જ અસમાનતાને દૂર કરવાનો આ એક મોટો પ્રયાસ છે. આ નવી શિક્ષણ નીતિ સ્પષ્ટપણે કહે છે, અને આ બહુ મહત્વનું છે, કે શાળાઓ માટે એક અસરકારક સ્વનિયમન અથવા તો માન્યતા પ્રણાલી હોવી જોઈએ. મતલબ કે દેશની દરેક શાળા, પછી એ સરકારી હોય, ખાનગી હોય કે પછી કોઈ ટ્રસ્ટ દ્વારા ચાલતી હોય, બધા એક જ ગુણવત્તા ચકાસણી નેટવર્કનો ભાગ બને. તો સવાલ એ છે કે આટલો મોટો વિચાર અમલમાં કેવી રીતે મુકાશે? એના માટે શું વ્યવસ્થા કરવામાં આવે છે? ચાલો, હવે એના ઉકેલ પર આવીએ.
અને આનો જવાબ છે S S S A, એટલે કે રાજ્ય શાળા માપદંડ સત્તા મંડળ. આ દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં એક નવી સ્વતંત્ર સંસ્થા હશે. એનું કામ શું? તો એનું મુખ્ય કામ હશે બધી જ શાળાઓની ગુણવત્તા, એમનું સ્વનિયમન અને માન્યતા પર દેખરેખ રાખવાનું. એક રીતે કહીએ તો આ સ્કૂલ સ્ટેન્ડર્ડ્સ માટે એક નિષ્પક્ષ રેફરી જેવું કામ કરશે.
અને એ પણ સમજવું જરૂરી છે કે એસએસએનો હેતુ ખાલી સ્થાનિક સ્તરે ધોરણો સુધારવાનો નથી. એનો મુખ્ય મિશન તો એ છે કે ભારતના શૈક્ષણિક ધોરણોને જાળવવા અને સતત બહેતર બનાવવા, એટલા બહેતર કે તો દુનિયાની શ્રેષ્ઠ પ્રથાઓની બરાબરી કરી શકે. ઠીક છે, તો એસએસએસએની રચના થશે, પણ એ કામ શું કરશે? એ ધોરણો નક્કી કેવી રીતે કરશે? ચાલો, હવે એની કાર્યપ્રણાલીને સમજીએ કે આ ગુણવત્તાનો પાયો કેવી રીતે નાખવામાં આવશે.
જુઓ, આ કોઈ એક વ્યક્તિ કે સંસ્થા નક્કી નહીં કરે, આ એક સહયોગી પ્રક્રિયા છે. એના ત્રણ મુખ્ય પગલાં છે. પહેલું, દરેક રાજ્યમાં એક સ્વતંત્ર સંસ્થા બનાવવામાં આવશે. બીજું, આ સંસ્થા PARAKH, જે આપણું રાષ્ટ્રીય મૂલ્યાંકન કેન્દ્ર છે, એની સાથે મળીને ઓછામાં ઓછા જરૂરી ધોરણો નક્કી કરશે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, આ ધોરણો નક્કી કરતા પહેલા શિક્ષકો, શાળાઓ અને બીજા બધા જ લોકો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે. ધોરણો તો બની ગયા, પણ એનું પાલન થાય છે કે નહીં એની ખાતરી કેવી રીતે થશે? અહીં આવે છે પારદર્શિતા અને વિશ્વાસની વાત. ચાલો જોઈએ કે આ સિસ્ટમને કેવી રીતે ખુલ્લી અને જવાબદાર બનાવવામાં આવશે. આખી સિસ્ટમનો પાયાનો સિદ્ધાંત છે સંપૂર્ણ પારદર્શિતા, કારણ કે વિશ્વાસ ત્યારે જ બને છે જ્યારે બધી માહિતી બધાની સામે ખુલ્લી હોય, કંઈ પણ છુપાવવામાં ન આવે. આ પારદર્શિતા આવશે ક્યાંથી? તો જુઓ, શાળાઓ વિશેની બધી જ મૂળભૂત નિયમનકારી માહિતી, જેમ કે એમની માન્યતા, પરિણામો, સુવિધાઓ, એ બધું જ જાહેર કરવામાં આવશે. SSSA પોતાની વેબસાઇટ પર એક અપ ટુ ડેટ ડેટાબેઝ જાળવશે અને હા, જો કોઈને કોઈ ફરિયાદ હોય તો એના નિવારણ માટે પણ એક સ્પષ્ટ વ્યવસ્થા હશે. ઓકે, તો આપણે SSSA શું છે અને એ કેવી રીતે કામ કરશે એ તો સમજ્યા, પણ આ બધાનો ખરો અર્થ શું? આનાથી વિદ્યાર્થીઓ અને વાલીઓના જીવનમાં વાસ્તવમાં શું ફરક પડશે? ચાલો હવે એની વાત કરીએ. આપણે એસએસએના મુખ્ય કાર્યો અને તેનાથી થતા સીધા લાભને જોડીને જોઈએ. જેમ કે જ્યારે લઘુત્તમ ધોરણો નક્કી થશે ત્યારે દરેકને ગુણવત્તાયુક્ત શિક્ષણનો એક ભરોસો મળશે. જ્યારે બધી માહિતી જાહેર થશે ત્યારે વાલીઓ સમજી વિચારીને પોતાના બાળકો માટે શાળા પસંદ કરી શકશે. અને ફરિયાદ નિવારણની વ્યવસ્થા હોવાથી પોતાની વાત રજૂ કરવા અને ન્યાય મેળવવા માટે એક સ્પષ્ટ રસ્તો મળશે. તો ટૂંકમાં કહીએ તો આખી વાત ત્રણ મુખ્ય સ્તંભો પર ટકેલી છે. પહેલું, ગુણવત્તા, એટલે કે દરેક શાળા માટે એક સમાન અને સુસંગત ધોરણ. બીજું, પારદર્શિતા, એટલે કે સ્પષ્ટ અને સરળતાથી ઉપલબ્ધ માહિતી. અને ત્રીજું, જવાબદારી, એક એવી સિસ્ટમ જે ખાતરી કરે કે શાળાઓ પોતાના વચનો પૂરા કરે. આ ત્રણેય મળીને એક વધુ વિશ્વસનીય શિક્ષણ પ્રણાલી બનાવશે. એસએસએની રચના એ ભારતીય શિક્ષણમાં ખરેખર એક બહુ મોટું અને સકારાત્મક પગલું છે, એમાં કોઈ શંકા નથી. પણ એ આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે અને એ સવાલ ભવિષ્ય માટે વિચારવા જેવો છે કે શું આ એક નવો માપદંડ ખરેખર દેશના દરેક વિદ્યાર્થી માટે સફળતાને એક સમાન રીતે પ્રમાણિત કરી શકશે?